લાતો ખરા પેલું એ તો.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે મોમન ઘેરથી ઘેર હેડે આવીએ અને આપણા ફોનને જો, good morning.
Good morning. Morning.
વાગે આવી રહ્યા, ચલા દસ વાગ્યા નહીં, દસ વાગે ને હવે આપણે ઘેર હેડી નીકળ્યા આવીએ.
હા.
અને આપણું લોકેશન જો, એક નંબર. હવે જઈએ આપણે ધરોઈ ડેમ, બતાવીએ. તો ગાઈસ, અત્યારે અમે આયા છીએ આપણા ધરોઈ ડેમ અને એકાંત તો પાણી તો ઓછું આવે, ખોલે નહીં લાગતા. દાદા હેડું આપણો. તો ગાઈસ, અત્યારે આપણે ઘેર આવી ગયા છીએ અને વચ્ચે બ્લોગ નહોતો બનાવ્યો, ચાર્જિંગ હતું નહીં એના કારણે. અને ઘેર આવીને તો પછી પકોડી ખાવા બેસી જઈએ. પકોડી લાયા હતા તે કેવું મજા આવી જાય
હા નહીં.
ઘેર રહેવાનું. અને સાયલા આવી ગયો આપણે ઘેર ઘણા ટાઈમ પર. અઠવાડિયું થયું, અઠવાડિયું નહીં, પંદર દાડા છે, દસ દાડા છે, દસ દાડા નહીં થયા, સાત આઠ આઠ દાડા થયા.
દસ દાડા થયા. આઠ દાડા થયા.
આઠ દાડા જ્યો વાંચવા તારનો આજે ઘેર આવ્યો અને દોરવાનું વાંચવા બધું ભેગું.
દોડવા
એટલે બે હજાર પકોડી ખાવા. અને મમ્મીને તો જતા
મમ્મી
ખાતર નાખો.
મન જવું પડશે મારા તા ફરક છે મારા ઉપર. મારા બાલે કપાવવાના.
કોઈ ના બાકી
હાલ જઈને
પકોડી લાયા અને શાક બનાવ્યું, રોટલી ખાઈ લઈએ.
ખાવી તમે?
બોરનું પેલું એરિયું કરવાનું હતું
તમારે લઈ જવા પડશે પ્રોટીન.
પેલું અંદર ભરી છે બધું જોઈ.
બધું બધા પેલા રે નર
હમ તા સવારે વહેલા ચાલુ હતું. તો માથું તો જો કેવું કર્યું.
કમ્પ્લીટ. બહારનો અવાજ આવતો હશે ફોનમાં સો ટકા, એનો અવાજ ખેંચાતો હશે.
આવે. હમ કાલનો મને તો કંટાળો આવી ગયો.
તો ગઈ સબ ખાઈને મળીએ આપણે.
નહીં મળવું, ચાલશે આવું.
ચાલ મળવાનું હજી મેં કાલનો બ્લોગ મૂકવાનો આખો હજી બાકી છે કાલનો જ નહીં આખો બ્લોગ.
અંદર જ આવ્યું.
ડાયરેક્ટ ચોપ પાતે થઈ જાય ડાયરેક્ટ ચાલુ. અને રિમોટ પડી નવું લાવ્યો.
હું એ બોલું અને યાર કે
મળે કાલ, મળે કાલ કે મળે પછી. મારી ભૂલ છે મારી તને બોલવાની
હજુ હમણાં જ મેં ફોનમાં કીધું હતું.
કે એ રીતના નહીં કરવાની.
હમ
તો કઈ સારી મને યુટ્યુબમાં બધું શીખવાડે કે આ રીતના કરવાનું. માઇન્ડેડ માણસ ભાઈ, કારણ કે રવાનું એ મહિનો એટલે
હમ
રવાનું
પમદાર જવાનું આપણે જાસકા.
જવા જઈએ.
એ રિમોટ જો આ ટીવી પાછળ.
તો ગઈ સબ ખાઈને મળે આપણે. ખાવાનું ભૂખ લાગી, ખાધું નહીં હવારનું કોઈ મળે. તો ગાઈસ અત્યારે આટલું કમાઈ ગયું, નર નાખવાનું ચાલુ અંદર બોરનો. આટલા નર બાકી હોય એટલા નર નાખે ને અંદર એટલે પોણી બહાર કાઢશે ભાવ. તો ગાઈસ અત્યારે આપણે પોણી વાળો આવ્યા છીએ તમાકુમાં અને ખુશી આવ્યો પોણી વાર આવો માટે આવ્યો તો હું પણ અહીં બેસી ગયો ખેતરના વચ્ચો વચ.
તો કરો
પોણી વાળો હમ
તો એ વારો હું બેહું બેહવાય તમારે
બે હાથું તો હશે એમ તો. તો ગાઈસ અત્યારે આપણે પોણી વાળી ઘેર આવી ગયા, લઈને રેડી થઈ ગયા, કારણ કે આપણે જવાનું હોય સાહિલને મૂકવા માટે મેવાડા, કારણ કે એની એક દિવસની રજા મળી હતી તો એક દિવસની રજા પૂરી થઈ જાય અને હું આપણે જઈએ મૂકવા. એ રહ્યો છે માતાજી દર્શન કરવા માટે અને હવે આપણે એને આવે એટલે આપણે એને મૂકીએ. અને એ તો ખુશી શું કરે
કોઈ નહીં બેઠી.
તું એ નહીં લાગી
હા, ચા બા પીધો.
તો ગાઈસ ચા પી લઈએ.
એટલે ઘરે બી જતો
ઘણા પેલી ઊંધી લટકી રહી
ઊંઘતી નહીં ચોટ છે
એ તો જતી રહે.
મરી ના જઈએ.
ના મરી જા દે ઘેર રહેવા દે.
નહીં પણ ખાલી એમ પેલી એ કરું.
જો તારે હું સાહિલ આવું છે કે કેટલી વાર આવું મૂકવાને કઈ આપણે જો બોરનું બધું સામાન પતી ગયું, ભરીને અટકી આવું ઘેર જવા માટે. કારણ કે બોર બની ગયો અને બધું ભરવાનું ચાલુ હોય.
સીટ બીટ બધી હરખી કરી દેવાની.
હમ ગાડી જ લઈને કહેતો હતો એ
હો, ગાડી લઈને.
બાર તારીખ જ ફોન કરીએ એને પૂછ.
હા હા, અને ત્યાંથી
જા. વાગ્યો તો દોયરો દોયરો વાગ્યો તો ફીલ નતો તે. તો ગાઈસ, અત્યારે આપણે કંસારાપુરી આવ્યા છીએ અને કઈ રિક્ષા મળતી નહીં. આર્યનને લઈને આવ્યા મૂકવા, રિક્ષા મળતી નહીં.
એક રિક્ષા
હવે એક રિક્ષા આવે, જોઈએ આપણે, મળી જાય સારું, ને કે મેકવા જવું પડશે આપણે.
હા, એ આવશે.
આ ખાલી.
બરોબર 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 બરોબર. ચલા, આસામ તો મેવાના ચાલે. બીજો રિક્ષા વાળો આવે
ઉભો રે પણ કોઈ કોમમાં ના
મેં હાકો કરે, કોઈ આવે ને તો બરાબર, ન કે ભાઈ રવા દે.
કે હારો બેહી જાય તો.
આવું આર્યો આવે, શું કરે? તો ગાઈસ, હવે બિહારીને આપણે અડધે ઘેર જવા માટે. સાહિલ તો જ્યો હવે. તો ગાઈસ, અત્યારે બોરનું કોમ પતી ગયું, ગોરીને બધા હેડી નીકળ્યા આપણે. તો ગાઈસ, અત્યારે ખુશી ખાવાનું બનાવી દે, હું બનાવ્યું હજી તો. અને આ કને મોગા આપ્યું
બસ વસંત બુનિયાની
હે નહીં હે
પેલી વરણાની
વરુણા મેરો હતો ને હમણાં તો કોરિયરમાં.
હમ એની પ્રસાદી. આ તો મોડું નથી વધારે, મોડું નથી વધારે.
હા, મોડું તો ઠેસર આવી તો મારો વ્લોગ ના બન્યો. ચાચી હું મૂકીને જતો રહ્યો, ઠેસર ચાલુ થઈ ગયું.
કેટલા વાગે? હળા હાથે. અત્યારે તો ખાઈને આપણે વહાણે ગઈ ગયા તને
હા, અત્યારે તો પતી ગયું હવે ખાવાનું બાવાનું.
તો મોડું થયું.
આજ તો સાહિલે જતા રે, એક દિવસ આવ્યા હતા બીજા રાતે.
હમ પાવડર લાયા
પાવડર લાવ્યો, વધારે ચોકલેટ લાવ્યો ટમાટા. ના વધે તો ના લાવે,
વધે એટલે લાવવાનું.
ના લાવું, નહીં લાવતો. હમ શું બનાવી ખાવામાં?
વટોણા શાક ને રોટલી, ખીચડી.
હમ તો ભાઈ, અત્યારે તો આપણે તો બોર તો બોરનું કોમ પતી ગયું, બધા જતા રહ્યા, આવું તો કોઈ હદ નહીં. બાર મમ્મીને બધા બે તે હું જઈએ એમ પાસે. વાત તો કશું ચોય હદ નહીં, કશું કોઈ રહેતું એ નહીં. આ તો મમ્મીને પપ્પાને બહાર બેહાડું. શું કર્યું? ચમ પાણી મેક્યું અત્યારે?
આ વાહન ધોઈએ કહું ના પાણી બકા ઠંડીનો.
હમ આ તો સાહિલે જતા રે.
સાહિલ જતો રે, ફાવતું એ નહીં.
<laughs> આ કોણ આવે આ સાઈડથી બાઈક લઈ?
શું કરે કો? હા, શું કે કોક આવતું.
કાલ શેરડી ના ખાવાનું.
અને આપણે
કોક વાબુ.
કોક લાવી દે, કોક વાવી દે.
ઓહો, ઊભા પાળી વાઈ દઈએ મકઈ.
આપણે કેટલા થયા?
હા.
એરંડા.
એરંડા પોસ બોરી.
કેટલા મણ થયા છે?
વીસ મણ એડા ખરા.
હમ.
વીસ હજાર
કોક આઈને ઊભું રહ્યું.
હા.
કોક આઈને ઊભું એ રહ્યું.
એટલા આયલું ઊભું રહ્યું પાછું કેમ દોડે? હા.
કિરણ નહીં હશે. આ તો કોઈ હદ નહીં તો કેવું લાગે આમ અંધારું અંધારું.
હિંમત તો આ તો ફાવતું એ નહીં.
બધું અંધારું, કોઈ કાં તો રિંગ ચાલતી હોય ને કણ બધા રહેતા હોય.
આમ હું વહેલી ઉઠું ને એરું બધા તૈરા જેટવા હળગાઈને બેઠા હોય બાપા.
હમ.
આ તો હું વહેલો સાપ આવ્યો તો પેલા કપચી વાળાનો. અને હોભળો, ખાવાનું સમય લાઈ ખાઈ લેવો અમે.
તો ખાધું કે તમે બાકી હે? હવે ખાઈ લેતા.
ઓય લાવું, ઓય લાવું, ઘરમાં આબુ ખાવા. હે ઘરમાં જવું હોય.
તો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ.
લે હેડો. હેડો.
તો ગાઈસ, અત્યારે હું જમવામાં બેસી જઈએ ખાવા માટે. અને એનું શાક આલે આરી, હું તો ભૂલી જાઉં નોર્મલ.
વટોણા વટોણા.
વટાણાનું શાક અને ખીચડી અને રોટલી ને દૂધ. શું કહેવું છે?
ખીચડી તો તમે ખાતા નહીં.
ના, આપણે ખીચડી નહીં ભાવતી. ઓછું ખાવાનું જ ઓછું કરી દેવું કે આપણે શરીર ભારે થઈ ગયું ને એના કારણે.
આટલું ભારે ના કહેવાય.
ભારે જ કહેવાય.
પણ દોડે એકતા નહીં એટલે.
હમ, શરીર ઓછું કરી દેવું પડશે.